હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું મહારાષ્ટ્રની અષ્ટવિનાયક યાત્રા વિશે. મહારાષ્ટ્ર રાજ્યમાં ગણેશજીના 8 મંદિરો આવેલા છે. આ 8 મંદિર અતિ પ્રાચીન છે અને ભગવાન ગણેશજીની 8 શક્તિપીઠ ગણાય છે. આઠેય શક્તિપીઠની યાત્રા અષ્ટવિનાયક યાત્રાના નામથી પ્રચલિત છે, જે મહારાષ્ટ્રના પૂનાની નજીક 20થી 110 કિમીના ક્ષેત્રમાં આઠેય મંદિરો રક્ષિત છે. તો પહેલું મંદિર છે શ્રી મોરેશ્વર ગણેશજી મંદિર, જે મોરગાંવ પૂનામાં આવેલું છે. આ મંદિર પૂનાથી 80 કિમી દૂર સ્થિત છે. મંદિરના ચારે ખૂણે મિનારા છે. મંદિરમાં ગણેશજીની બેઠી મૂર્તિ બિરાજમાન છે. તેને 4 ભુજા અને 3 નેત્ર છે. આ ગણેશજીએ મોર પર સવાર થઈ સિંધરાસુર અસુરનો વધ કર્યો હતો, તેથી મોરેશ્વર ગણેશજી નામથી ઓળખાય છે. બીજી યાત્રા છે શ્રી સિદ્ધિ વિનાયક મંદિર, કરજત અહમદનગરમાં આવેલી છે, જે પૂનાથી લગભગ 200 કિમી દૂર આ મંદિર છે. ભીમ નદીના કિનારે આ પવિત્ર મંદિર આવેલું છે. સૌથી પુરાતન મંદિરમાં આની ગણના થાય છે. એવું માનવામાં આવે છે કે શ્રીહરિ ભગવાન વિષ્ણુને અહીંયા અનેક સિદ્ધિઓ હાંસલ કરી હતી. આ મંદિર પહાડની ટોચ પર સ્થિત છે. ત્રીજી યાત્રા છે શ્રી બલ્લેશ્વર મંદિર, પાલીગાંવ રાયગઢમાં આવેલું છે. બાળક બલ્લાલ ગણેશજીનો ભક્ત હતો. ગણેશ પૂજામાં બલ્લાલના મિત્રો રોકાઈ ગયા, તેથી મિત્રોના માતા પિતાએ બલ્લાલને ખૂબ મારી અને ગણેશ મૂર્તિની સાથે બલ્લાલને જંગલમાં ફેંકી દીધો. ગંભીર બલ્લાલ ગણેશ મંત્ર કરતો રહ્યો અને ગણેશજી પ્રસન્ન થયા અને બલ્લાલની ઈચ્છા મુજબ અહીં સ્થિર થયા. ચોથી યાત્રા છે શ્રી વરદ વિનાયક મંદિર, જે કોલ્હાપુર રાયગઢમાં આવેલી છે. અષ્ટવિનાયક યાત્રાનું આ ચોથું મંદિર છે. સુંદર પર્વતીય ગાંવ મહાડામાં આ મંદિર છે. માન્યતા મુજબ આ ક્ષેત્રમાં ગણેશજી સહુ ભક્તોની મનોકામના પૂર્ણ કરવાનું વરદાન આપે છે. આ મંદિરમાં નંદદીપ નામે દીપક છે, જે અનેક વર્ષોથી અખંડ પ્રજ્વલિત છે. પાંચમી યાત્રા ચિંતામણી ગણેશ મંદિર, જે થેરગાંવ પૂનામાં આવેલું છે. આ મંદિર પૂના જિલ્લાના હવેલી ક્ષેત્રમાં સ્થિત છે. મંદિરની પાસે 3 નદીનો સંગમ છે. ભીમ, મુલા અને મુથા નામની 3 નદીઓના કિનારે ચિંતામણી ગણેશજી વિરાજમાન છે. કહેવાય છે કે બ્રહ્માએ પોતાના વિચલિત મનને સ્થિર કરવા અહીંયા તપસ્યા કરી મન સ્થિર કર્યું હતું. છઠ્ઠી યાત્રા શ્રી ગિરિજાત્મજા મંદિર, લેણયાત્રી પૂનામાં આવેલું છે. પૂના નાસિક રાજમાર્ગ પર 90 કિમી દૂર સ્થિત ગિરિજાત્માનો અર્થ પાર્વતીના પુત્ર ગણેશ એવો થાય છે. બુદ્ધ ગુફાના સ્થાન પર પહાડી ઉપર આ મંદિર સ્થિત છે.
મંદિરે પહોંચવા 300 પગથિયાં ચડવા પડે છે. સમગ્ર મંદિર એક જ પથ્થરના શિલામાંથી બનેલું છે. સાતમી યાત્રા શ્રી વિઘ્નેશ્વર ગણપતિ મંદિર ઓઝર, પૂનાના ઓઝર જિલ્લાના જુનુર ક્ષેત્રમાં આવેલું છે. પૂના નાસિક રોડ પર નારાયણગાંવથી ઓઝર 80 કિમી દૂર છે. માન્યતા મુજબ વિઘ્નાસુર રાક્ષસ સંતો અને બ્રાહ્મણોને ત્રાસ આપતો હતો. ગણેશજીએ લોકોને ત્રાસમુક્ત કરવા અહીંયા અસુરનો વધ કર્યો. આ ક્ષેત્રમાં આવતા ભક્તોના તમામ વિઘ્નો દૂર થઈ જાય છે. આઠમી યાત્રા છે શ્રી મહાગણપતિ મંદિર, જે રાજણગાંવમાં આવેલું છે. અષ્ટવિનાયક યાત્રાના આઠમા ગણપતિ પૂના અહમદનગર રાજમાર્ગ પર 50 કિમી દૂર સ્થિત છે. મંદિરનો પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. માન્યતા મુજબ મંદિરની મૂળ મૂર્તિને છુપાવેલી છે. પ્રાચીન સમયમાં વિદેશીઓએ આક્રમણ કર્યું, તેથી મૂર્તિને બચાવવા માટે મૂર્તિને તિજોરીમાં છુપાવી દીધી હતી. આમ દુનિયાભરના આ ઉત્સવ દરમિયાન તેમજ વર્ષના તમામ દિવસોમાં અષ્ટવિનાયકના યાત્રા સ્થાનોની આસ્થા ભક્તો માટે અકબંધ છે. તમે પણ એકવાર અષ્ટવિનાયક યાત્રા જરૂર કરજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અને તમારા મંતવ્ય જરૂર લખજો.